Vadodara જિલ્લાના સાવલી તાલુકામાં ડેરીઓમાં ભ્રષ્ટાચારના આક્ષેપોનો સિલસિલો યથાવત જોવા મળ્યો. જૂના સમલાયા ગામની દૂધ મંડળીમાં નવો વિવાદ સામે આવ્યો. આગામી ડેરી ચૂંટણી પહેલા મેરાકુવા અને રાજપુરા ડેરીમાં ઉચાપતના આક્ષેપો બાદ હવે જૂના સમલાયામાં મંત્રી અને પ્રમુખ દ્વારા સભાસદોની જાણ બહાર એકતરફી ઠરાવ પસાર કરવાનો વિવાદ ઊભો થયો. બરોડા ડેરીના ડિરેક્ટર રામસિંહ વાઘેલાની તરફેણમાં ઘરે ઘરે ફરી સભાસદોની સહીઓ લઈને ઠરાવ મંજૂર કરાયો, જેનાથી સભાસદોમાં રોષ ફેલાયો. સભાસદોનો આરોપ છે કે મંત્રી અને પ્રમુખે પારદર્શિતાનું ધોરણ જાળવ્યું નથી અને ખોટી રીતે ઠરાવ પસાર કર્યો. આ ઘટનાએ સાવલી તાલુકામાં ડેરીઓની કામગીરી પર પ્રશ્નો ઊભા કર્યા. સ્થાનિક સભાસદોએ બરોડા ડેરીના વરિષ્ઠ અધિકારીઓને ફરિયાદ કરી તપાસની માંગ કરી છે.
ઉપર સહી કરાવવા મને મોકલ્યો હતો. મેં બી અંદર જોયું હતું કોને મોકલવાનો હતો.
કોણે તમને સહી કરવા મોકલ્યો હતો?
એ પ્રમુખ મંત્રી.
તો તમે સહી કઈ આગળ જઈને કરાવી?
એ આમ ત્રણ ચાર જગ્યાએ જ કરાવી છે મેં, ચાર જગ્યાએ. બીજી પાસે બીજો ભાઈ ગયેલો ઘરે જઈ.
ક્યાં જઈને સહી કરાવી?
કે ઠરાવ મોકલેલો છે, એ ઠરાવ રદ થવો જોઈએ. અમને વિશ્વાસમાં લીધા નથી. મંડળીએ કોઈ અમારા એજન્ટો કે દાન કરી નથી, તો આ તો આ ઠરાવને રદ કરવા, ગેરમાન્ય ઠરવા અમારી સૌની ભલામણ છે.
એજન્ટ કોઈ જાય જ નથી.
આ એજન્ટો કોઈને બધાયો નથી અને જે ઠરાવ બુકમાં થયો નામ વગર કરેલી છે, તો આ ઠરાવ.